રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આવેલ રુદ્ર મોબાઈલમાં થોડાક દિવસો પહેલા થયેલ અંદાજિત દસ લાખથી વધુના મોબાઈલની ચોરીના બે આરોપીઓ ઝડપાયા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર રુદ્ર મોબાઈલમાંથી ચોરીના બે આરોપીઓ પકડી પાડી. રાધનપુર ખાતે પાટણ એલસીબી દ્વારા બે આરોપીને પકડી લાવી રાધનપુર ખાતે રુદ્ર મોબાઈલ ખાતે લઈ જઈ કઈ જગ્યાએ બેઠા હતા, કેવી રીતે તાળું તોડ્યું હતું, કેટલા મોબાઈલ લીધા હતા કે વિગતવાર તપાસ કરી હતી. બંને આરોપીઓ રાધનપુર ખાતે પાટણ એલસીબી દ્વારા લાવવામાં આવવા- આવ્યા હતા. આરોપીઓ છે એમની સાથે તેમને હજી પકડવાના બાકી છે. પકડાયેલા આરોપી એક રાહુલ નમોનાથ રામદયાલ જેસવાલ, રહેઠાણ બિહાર મોતીહરી. આરોપી નંબર બે મોહમ્મદ નસીબ મોહમ્મદ બસીર મોહમ્મદ અમીન, રહેઠાણ બિહાર. બંનેને પકડી પાડી રાધનપુર પાટણ એલસીબી દ્વારા લાવવામાં આવ્યા હતા. પાટણ એલસીબી રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા ઉપર આવેલ રુદ્ર મોબાઈલ ખાતે લઈ જવામાં આવ્યા, તેની તપાસ હાથ ધરવામાં આવી હતી.